જે છે ને, જે નિષ્ક્રિય, જેના પતિ દીકરા દીકરીઓ નથી ને, એવા માણસોની સેવા કરી. આવી જગ્યાએ આપણો દશાંશ વાપરો. જ્યાં આપણો કોઈ સ્વાર્થ ન હોય ને ત્યાં આપણો દશાંશ વાપરવાનો. વાહ વાહ થાય ની અંદર આપણો દશાંશ નહીં વાપરવાનો. મન પ્રફુલ્લિત થવું જોઈએ આપને, એવી જગ્યાએ આપણે સેવા કરવાની. ખાલી પૈસા દઈને સેવા નહીં. ક્યારેય કોઈ દી કોઈને રોકડા પૈસા આપવા જ નહીં. શક્ય હોય તો વસ્તુ લઈને આપી દો. પેલા આપણા સગા સંબંધીમાં નજર કરો, કોઈ દુઃખી નથી ને? આપણી દીકરી કે આપણો દીકરો, આપણી બેન દુઃખી હોય અને સમાજમાં આપણે ડોકે ઘંટડી વગાડીને ફરતા હોય, હું આટલું દાન કરું, આટલું દાન કરું, એ ધૂળ ભેળી જાય. પેલા આપણી દીકરી કે આપણી બેન છે ને સુખી થવી જોઈએ. આપણા સગો સંબંધી કોઈ દુઃખી ન થવું જોઈએ. ભલે એને રૂપિયા નહીં દેવાના ક્યારે, પણ એના ઘરમાં જે જરૂરિયાત હોય ને પૂરી પાડો.